હશમુખ ભાઈ હું કોર્ટ ની બાર મળેલો ત્યાં એ લોકોએ મારું સ્વાગત કર્યું ત્યાં એકાઉન્ટ્સ અને આજે આટલા ટાઈમ સુધી પહોંચી ગયું બહુ મોટી વસ્તુ કહેવાય બચત સહકારી મંડળી દરેક સોસાયટી દરેક ગામમાં બહુ જ જરૂરી વસ્તુ છે કેમ કે આપણે ગમે એટલી આવક કરીએ છીએ પણ એને કઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરવી ને એની અંદર આપણે મિસ્ટેક કરીએ છીએ અને જીવનની અંદર કોઈ એવી જગ્યાએ રોકાણ કરેલું છે જ્યાં સારું વળતર મળશે વત્તા આપણા નાણાં કેટલા જમા છે એ નથી જોતી એ આ મંડળી છે તો એ બેંકમાં ગમે એટલા પૈસા મૂકો પણ તમે લેવા જશો તો તમારું શું જોવાશે પહેલું કેટલી જમા રકમ છે અને એટલા જ મળશે તમને જ્યારે અહીંયા એ વસ્તુ જોવાતી નથી તો હજી પણ જે પણ વ્યક્તિએ આરાધનાની અંદર એકાઉન્ટ નહીં ખોલાવ્યું તો પ્લીઝ ખોલાવી દેજો કે જરૂર પડે ને તમારી પાસે છે ને ત્યાં સુધી તો આખું ગામ તમારી પાસે બેસશે જે દિવસે જરૂર પડે ને એ દિવસે કોઈ નથી બેસતું તો આરાધના ની બહુ જરૂર છે હજી મંડળીએ સાડી ત્રણસો ઓફિસ જ કરી છે બે હજાર ત્રીસ સુધી મંડળી ટોટલ આખા ગુજરાત ની અંદર અઢાર હજાર બ્રાન્ચ કરશે ખાલી આ વર્ષે જ એકત્રીસ ડિસેમ્બરે સાડી ત્રણસો નો આંકડો છસો પહોંચશે બહુ મોટી વસ્તુ છે આટલા બધા માણસો આવકારી રહ્યા છે એવરી ડે એક દિવસ બાકી નથી કે જે દિવસે બ્રાન્ચનું ઓપનિંગ નહીં હોય બહુ મોટી વસ્તુ છે લોકો આટલું બધું સ્વીકારી રહ્યા છે બીજું આરાધના બચત સહકારી મંડળી અમદાવાદ જિલ્લાનો ધોળકા તાલુકાની છે તો આપણા ઘરથી અડધો કલાક કલાકના રસ્તા ઉપર જ છે અને ત્રીસ વર્ષથી જો આપણા નિયર બાય ની મંડળી આખા ગુજરાતની અંદર કામ કરતી હોય આખા ગુજરાતની પબ્લિક બચત કરતી હોય તો હું કેમ નહીં એવું હોવું જોઈએ કે નહીં વધતા તમને ક્યાં ઓફિસ મળી છે મારા ઘરની બાજુમાં મારી સોસાયટીમાં મારા ગામની અંદર તો દરેક વ્યક્તિએ આરાધના બચત સહકારી મંડળીનો લાભ ઉઠાવવો જોઈએ ઓકે થેન્ક યુ